Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ચણાના લોટ અને ટમેટામાંથી એક એવી રેસીપી બનાવીશું કે નેવું ટકા આ રેસીપી તમે ક્યારેય નહીં બનાવી હશે કે જોઈ હશે. આ રેસીપી બનાવ્યા પછી તમારે રોટલી પણ નહીં બનાવવી પડશે. આ રેસીપીને તમે નાસ્તા તરીકે પણ લઈ શકો છો, ડિનર તરીકે પણ ખાઈ શકો છો. તો ચાલો ઝડપથી બની જતી એવી રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ખૂબ જ ઝડપથી આ રેસીપી બને છે. નાસ્તા અથવા તો ડિનર તરીકે ખાઈ શકો છો. તેના માટે આપણે પહેલાં એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું. હવે આ ચણાના લોટને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને તેમાં થોડું થોડું પાણી આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, એક ધારું અહીંયા આપણે પાણી એડ કરવાનું નથી. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક બેટર રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ફેટવાથી તેમાં ગઠ્ઠા પણ રહેતા નથી અને ચણાનો લોટ સરસ ફેટાઈ ગયો છે. તો બસ હવે આપણે થોડુંક જ પાણી નાખીશું. તો અહીંયા ચણાના લોટનું બેટર રેડી છે. તેની થિકનેસ પણ બતાડું છું. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. હવે તેમાં આપણે મીઠું એડ કરીશું અને હળદર. તો સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર, સાથે સાથે કાશ્મીરી લાલ મરચું પાવડર અડધી ચમચી. હવે આપણે તેમાં ફ્રેશ કોથમરી એડ કરીશું. આ કોથમરીને તમે આ રીતે સાફ કરીને કટ કરીને ફ્રીજમાં એરટાઈટ બોક્સમાં રાખશો તો તે બગડતી નથી. બસ હવે આપણે તેમાં ફરીથી થોડુંક પાણી એડ કરશું. તો અહીંયા આપણું બેટર બનીને રેડી છે. હવે આપણે ગેસ તરફ જાશું અને નોનસ્ટિક તવાને ગરમ કરી લેશું. નોનસ્ટિક તવો ગરમ થઈ જાય એટલે તેમાં નોનસ્ટિક તવાની જગ્યાએ તમે લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે તેલ લગાડ્યા પછી રેડી કરેલા બેટરને તેના ઉપર સ્પ્રેડ કરી દેશું. બધું બેટર આપણે તેના ઉપર એડ કરી દેશું અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું. ફ્રેન્ડ, આ રીતે સ્પ્રેડ ન થાય તો તમે હાથેથી પણ સ્પ્રેડ કરી શકો છો. હવે તેના ઉપર આપણે થોડાક તલ સ્પ્રેડ કરીશું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એક બાજુ પાકી જાય એટલે આપણે તેના ઉપર થોડુંક તેલ લગાડશું. તમને જોતાં જ ખ્યાલ આવી જશે. તો હવે આપણે તેના ઉપર તેલ લગાડશું. હવે તેને આપણે ચાકુ અને તવેથાથી આ રીતે સાઈડમાંથી કાઢી લેશું અને પલટાવવા માટે આપણે થાળી અથવા તો છીબાનો ઉપયોગ કરીશું. ડાયરેક્ટ જ તવેથાથી નહીં પલટાવશું, નકર તૂટી જશે. મોટી સાઇઝ હોવાને કારણે આપણે આ રીતે છીબાનો ઉપયોગ કરીશું. તો એક બાજુ પાકી જાય એટલે છીબાથી તેને પલટાવી લેશું અને પછી ફરીથી નોનસ્ટિક તવા ઉપર તેને આ રીતે રાખી દેશું એટલે બંને બાજુ સરસ પાકી જશે. તો બંને બાજુ સારી રીતે પાકી જાય એટલે આપણે તેને ફરીથી છીબા ઉપર આ રીતે લઈ લેશું.
તો ફ્રેન્ડ્સ, સરસ આપણો નાસ્તો બનીને રેડી છે. હવે તેને આપણે ઠંડો થવા માટે રાખી દઈશું, ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કઢાઈમાં આપણે થોડુંક તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં લસણ આદું એડ કરીશું. લસણ આદુના ટુકડા આ રીતે એડ કર્યા પછી હવે તેમાં આપણે ચોપ કરેલી સમારેલી ડુંગળી, એક મીડિયમ સાઇઝની કેપ્સિકમ મરચાં સમારેલા એડ કરી દઈશું. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે લો ફ્લેમ ઉપર તેને સાતરી લેશું. હવે તેમાં આપણે મસાલા એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, ધાણા જીરું પાવડર અડધી ચમચી અને અડધી ચમચી સેન્ડવિચ મસાલો. તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે ટમેટાં એડ કરશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ટમેટાં થોડાક વધારે લેવાના છે, તો આ રીતે કટ કરીને તમારે ટમેટાને એડ કરવાના. આ નાસ્તામાં ટમેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેમાં થોડુંક પાણી નાખી દઈશું. લો ફ્લેમ ઉપર તેને ચડવા દેશું, ત્યાં સુધી આપણે આના ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ચાકુની મદદથી આપણે તેના નાના નાના ટુકડા કરી લેશું. તો આ રીતની મીડિયમ સાઇઝમાં આપણે તેને કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે બનાવેલો નાસ્તો છે એ ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગશે, હેલ્ધી પણ છે અને પેટ પણ ભરાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટુકડા કરી લીધા છે. બસ હવે આ ટુકડાને આપણે રેડી કરેલી ગ્રેવીમાં એડ કરી દઈશું. તો અહીંયા આપણી સરસ ગ્રેવી પણ બનીને રેડી છે. તો બધા ટુકડાને તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેગી નૂડલ્સ કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી બનશે. અહીંયા તમારે રોટલી બનાવવાની પણ જરૂર નહીં પડશે જો તમે આ રીતે આ નાસ્તો બનાવશો. આ નાસ્તાને તમે રાત્રિના ડિનરમાં પણ લઈ શકો છો અને આ નાસ્તામાં તમારે ગ્રેવી વધારે રાખવી હોય તો પાણી પણ વધારે એડ કરી શકો છો. તો અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે. ખૂબ જ સરસ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી છે અને આમાં જે ટમેટાનો સ્વાદ આવે છે તે તો ગજબનો હોય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી થોડી કોથમીર સ્પ્રેડ કરીશું અને ગરમા ગરમ જ આપણે સર્વિંગ પ્લેટમાં તેને લઈ લેશું. તો સરસ ટમેટાં અને ચણાના લોટનો નવો નાસ્તો બનીને રેડી છે સર્વ કરવા માટે. તેને આપણે ટમેટાથી ગાર્નિશ કરીશું. એકદમ સરસ યુનિક નાસ્તો બનીને રેડી છે સર્વ કરવા માટે. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.